એના માટે પતિ જવાની, પૂરા થઈ જવાની અને ખલાસ થઈ જવાની આ 2020માં વાતો કરતા નહીં. ભક્કમ વગાડો, ભક્કમ. ઓ આવજના કાળજા અમે રંગીલા રાજા. એ હાવજના કાળજા અમે રંગીલા રાજા. તમારી ચોકલેટની અદા જોઈ સૌ કોઈ ફીદા, તારી ચોકલેટની અદા જોઈ સૌ કોઈ ફીદા. મારે, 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 એ મારે ચાહક જાજા. એ હાવજના કાળજા અપણ રંગીલા રાજા. વાહ બાપુ, જય મેલડી. આ મારી પોરની જોગણી. હા, વગાડો ઠાકર વાળા આયા, વગાડો. એ ઠાકર. 2020. અરે લાઈફ જીવું છું હું તો રે મોનથી, ફરવા માટે ગાડી મંગાવું ફોરેનથી. જિંદગી જીવું છું હું તો રે મોનથી, ફરવા માટે ગાડી મંગાવું ફોરેનથી. એના સિમ્પલ સાદા પછી મોટા ઈરાદા, ના સિમ્પલ સાદા પછી મોટા ઈરાદા. એ આખા અમદાવાદમાં ચર્ચા અમે. એ હાવજના કાળજા બધા રંગીલા. ઓહો, આ મારો એસબી સ્ટુડિયો. હા, વાહ સુનીલ, વગાડો ભક્કમ ભક્કમ. 10 20, 10 20, 10 20. ઓ ભાઈ, સફેદ પોચ કરજો. ખરેખર આટલું જોરદાર આયોજન હોય અમારા પિન્ટુભાઈનું. અને પિન્ટુભાઈ એક એવો વ્યક્તિ છે કે ખરેખર ઠાકરને લગતા જેટલા પણ પ્રોગ્રામ છે, અમારા ભરવાડ ભાઈઓ, જેટલા પણ અમારા મહેમાનો છે, હા, એ વાત, જેટલું પણ આવું આયોજન હોય અને ખરેખર હાથીજણ મુકામે, રામોલ મુકામે કંઈ પણ પ્રસંગ હોય તો એમનો મોટો ફાળો રહ્યો છે. એવા અમારા પિન્ટુભાઈ ભરવાડ માટે ગાવો ત્યારે. એક દાડો મારો ઠાકર એ બોલાવશે.
કાળિયો ઠાકર મારો દાડો લાવશે, મારો ઠાકર એક સમય બનાવશે. ભાઈ, પિન્ટુભાઈ વિનંતી કરો. હા, આઈ જાઓ, આઈ જાઓ. અનુજ ભાઈ, હા, અમારા ભાવેશભાઈ, હા, ટ્રસ્ટ. ટ્રસ્ટ એટલે તમારા અને મારા વચ્ચે જે વિશ્વાસ ટકી રહ્યો છે એનું નામ ટ્રસ્ટ. એવો અમારો વિશ્વાસ અમે જોડે લઈને જ ફરીએ છીએ ભાઈ. આવા હવાજોને મળવા લોકો વેટિંગ કરશે. એ એક દાડો રણછોડ મારો એવો લાવશે, ડાકોરનો ઠાકોર મારો ટાઈમ લાવશે, ચાહકોને મળવા લોકો વેટિંગ કરશે. એ મારા પિન્ટુભાઈને મળવા લોકો વેટિંગ. વાહ વાહ, ઓહો, જય ઠાકોર. એ પક્કા, એ પક્કા.